આજે આપણે વાત લઈશું પૂજ્ય દિવ્ય સ્વામી એસએમવીએસ સંસ્થા. એમને ખભાનો દુખાવો થયેલો, અસહ્ય વેદના. મારા પર શ્રી ભગવાનજીભાઈ ગોટી તુરખા એમનો ફોન આવ્યો, કહ્યું કે અમારા સંત છે, એ કથાકાર છે અને બહુ જવાબદારીઓ છે એમના પર ને આ સમસ્યા છે, ખભો દુખે છે. એમણે મારા ક્લિનિક પાસે થઈને જ નીકળવાના હતા, એટલે મેં એમને પધરામણી પર બોલાવી લીધા, સારવાર આપી. પહેલા જ દિવસની સારવારમાં ઘણો બધો ફરક પડી ગયો. હિસ્ટ્રી એવી હતી કે એમને અમેરિકા પ્રવાસમાં ગયેલા, સત્સંગ પ્રવાસમાં, ત્યાં એમને દુખાવો થતાં ત્યાંના હરિભક્તોએ આગ્રહ કરીને ખભાનું ઓપરેશન કરાવેલું અને એ ઓપરેશન થયા પછી લગભગ ચાર કે છ મહિનામાં ઇન્ડિયા આવ્યા અને ઇન્ડિયામાં પાછો આ દુખાવો જેવો હતો એવો ને એવો જ દુખાવો થઈ ગયો. એટલે સ્વામીજીને ફરીથી સલાહ મળી કે તમે ઓપરેશન કરાવી કાઢો ફરીથી. એ સ્વામીજી પોતે ઓપરેશન કરાવવા માટે, ફરીથી ઓપરેશન કરાવવા માટે તો તૈયાર નહોતા જ, એટલે મારી પાસે આવ્યા. ત્રણ સેટિંગમાં એમનો દુખાવો બિલકુલ નિર્મૂળ થઈ ગયો. દુખાવા ગમે તે હોય, રોગ ગમે તે હોય, આપણી જે સિસ્ટમ છે, જેને હાલનો યુગ એક્યુપ્રેશર કહે છે, જેને વાસ્તવમાં marmchikitsa કહેવામાં આવે છે, સાથે અમારી ગુરુ શિષ્ય પરંપરાની વૈદ્યકીય ચિકિત્સા પણ આપી, નેચરોપેથી પર આધારિત એમને આહાર પરિવર્તન કરાવ્યા અને ટૂંક સમયમાં એમનો દુખાવો દૂર થયો. કહેવાનો મતલબ એ છે કે આપ કોઈ પણ દુખાવાથી, કોઈ પણ બીમારીથી પીડાઓ છો, એને સહન ન કરો. rhujusevashram naturecare જે અમારી સંસ્થા છે, સંપર્ક કરો. પહેલા દિવસની લગભગ મોટાભાગની ક્રિયાઓ છે એનાથી જ આપણે ઘણો બધો ફરક પડશે. ખાસ વાત એ છે, મુલાકાતની કોઈ ફી નથી, તપાસની કોઈ ફી નથી. તમે સરાવ સારવાર કરાવશો તો જ તમારી ફી લાગશે, નહીં તો ફી નહીં લાગે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.